ઉપલેટા શહેરમાં પચીસ વર્ષથી પણ વધુ સમયથી અનેક પ્રકારની સેવા કરતી સંસ્થા શ્રી માનવ સેવા ટ્રસ્ટ અને અન્ય ક્ષેત્ર દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર મહિને અલગ અલગ દાતાઓના સહયોગથી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજે આ વખતના દાતા તરીકે સ્વર્ગસ્થ નર્મદાબેન કેશુભાઈ સિણોજિયા આત્મકલ્યાણ અર્થે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આ પરિવાર તરફથી દીપ પ્રાગટ્ય કરીને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને સાથે સાથે આ કેમ્પમાં પધારેલા દરેક દર્દીઓ તેમજ તેમના સગાઓનો માનવ સેવા ટ્રસ્ટના રસોડામાં ભોજન પ્રસાદની સેવા રાખવામાં આવેલ હતી. આ કેમ્પમાં રણછોડદાસ આશ્રમ રાજકોટની સેવા દ્વારા કુલ એકસો પચાસ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી પચીસથી ત્રીસ જેટલા લોકોના ઓપરેશન માટે રાજકોટ લઈ જવામાં આવ્યા હતા. આ સાથે આ કેમ્પમાં ડોક્ટર કણસાગરા, ડોક્ટર પિનાકિન ઉપાધ્યાય, પ્રોફેસર મોરી સાહેબ, ડોક્ટર ચાંદનીબેન ઉપાધ્યાય દ્વારા પુરુષ અને બહેનોની સારવાર કરી આપી હતી. આ કેમ્પમાં દાતા પરિવાર તરફથી આવેલ મહેમાનોનું સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ આ કેમ્પમાં ખાસ આમંત્રણને માન આપીને પધારેલા સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સિણોજિયા પરિવાર દ્વારા આજના કેમ્પનો સંપૂર્ણ ભોજન ખર્ચ આપવામાં આવેલો હતો. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે આવા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પનું સફળ સંચાલન માટે સંસ્થાના સંસ્થાપક લાલજીભાઈ રાઠોડ, સંજયભાઈ માકડિયા, ડોક્ટર બાબરિયા સાહેબ, દિનેશ સાહેબ કણસાગરા, આનંદભાઈ બાબરિયા, કેશુબાપા સિનોજિયા, રમેશભાઈ આહુજા, ગોવિંદા સાહેબ ધામેચા, સીવી જાવિયા સાહેબ, કેશુબાપા લાડાણી તેમજ આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચાલતા સંસ્કાર કેન્દ્રના ગરીબ બાળકોએ પણ પોતાની આ કેમ્પમાં સેવાઓ આપી હતી.
રોલ, આપનું નામ?
હા.
તમારું નામ?
મારું નામ સંજીલાબેન સિણોજિયા છે. માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર ઉપલેટામાં મારા સાસુ સ્વર્ગવાસી નર્મદાબેન કેશુભાઈ સિણોજિયાના પુણ્યતિથિ નિમિત્તે આ કેમ્પ ગોઠવવામાં આવ્યો છે. તેમાં કેટલાય દર્દીઓએ લાભ લીધો છે અને ભોજન પણ રાખવામાં આવેલું છે. ને મારા સસરા કેશુભાઈ સિણોજિયા તે આમાં બહુ જ સેવા આપે છે, એની પાછળ અમે પણ સેવા આપી છીએ. ને માનવ સેવા ટ્રસ્ટનું બહુ જ કાર્ય સારું છે. તેઓ કેટલી પ્રવૃત્તિમાં યોગદાન આપે છે. ફ્રી ઓફ ટ્યુશન ક્લાસ છોકરાઓને કરાવે છે, નાસ્તા પણ છોકરાઓને આપે છે. ગરીબ માણસોને ઘણો બધો લાભ મળે છે. તે સેવા બિરદાવવા જેવી છે. માનવ સેવા ટ્રસ્ટનું કામ બહુ સરસ છે.
તમારું નામ?
મારું નામ કેશુભાઈ સિણોજિયા. મારા ધર્મપત્ની નર્મદાબેનનું આજે માનવ સેવા ટ્રસ્ટમાં સર્વરોગ નિદાન કેમ્પ રાખવામાં આવેલ. એમાં એકસો પચાસથી જેટલી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો છે અને આંખના ઓપરેશનમાં પચીસથી ત્રીસ જણા જવાના છે. એ સિવાય આજરોજ કેમ્પમાં દાતા તરીકે અમે સર્વ દર્દીઓ તથા મહેમાનો અને અમારી સંસ્થા જે માનવ સેવા છે એમાં જે સેવા આપે છે તમામને જમવાની વ્યવસ્થા અમારા તરફથી કરવામાં આવેલી અને આગેવાનોમાં ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ અને છગનભાઈ સોજિત્રા, મનોહર સાહેબ તથા દેવરાજભાઈ ગઢવી અને અન્ય આગેવાનો અને સંસ્થાના ટ્રસ્ટી શ્રી માકડિયાભાઈ તથા ડૉક્ટર બાબરિયા સાહેબ અને બીજા ઘણા આગેવાનોએ હાજરી આપી, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Arshibhai Ahir, Upleta.